સીતારામ બધાયને. સાંજના 6 વાગી ગયા અને શનિવાર છે આજે. આજે ઘણા બધા કપડાં ધોયા હાથથી, મશીનમાં નથી નાખ્યા. થઈ ગયું મોડું અને 6 થઈ ગયા. હવે સ્કૂલ ચાલુ એટલે વહેલા મોડું વહેલા મોડું. જીવન એક દિવસ આમને આમ વહેલા મોડા વહેલા મોડાની અંદર આપણું જીવન, આપણે જે છે ને ટાર્ગેટ રાખીએ કે આ કરી લઉં, આ કરી લઉં, આ કરી લઉં, પણ એ દરેક પળે આપણા જીવનની એટલી ક્ષણો ઓછી થતી જાય છે. એટલે જે પણ ક્ષણ મળે એને ખુશી ખુશીથી જીવી લેવી, જિંદગીનો છેલ્લો દિવસ સમજીને જીવી લેવી, એ જ ખરેખર ઉત્તમ જીવન છે. આજે જે જીવનની અંદર આપણી પાસે પ્રાપ્ત છે ને એની અંદર જો જીવતા આવડી જાય તો એ માણસ દુનિયાનો સૌથી સુખી, કારણ કે પ્રાપ્ત છે ને એ જ પર્યાપ્ત છે. અને જે નથી મળ્યું અને એની આકાંક્ષા છે ને, મેળવવાની આકાંક્ષા, એ સૌથી મોટું દુઃખ છે. જે છે એ લાજવાબ છે. એટલે ઈશ્વરે આપણને સરસ મજાની જિંદગી આપી, સરસ મજાનો પરિવાર આપ્યો, કોઈ પણ ખોટ ખાપણ વિનાના આપણા સંતાનો છે. એનાથી વિશેષ આપણા જગતની અંદર જીવન શું હોય? વર્ગખંડની અંદર આજે ભગવદ્ ગીતાનો પાઠ ચાલતો હતો. અમારી ગુજરાતીની અંદર એ ભગવદ્ ગીતાના પાઠ મૂક્યા છે અને સંસ્કૃતની અંદર એ ભગવદ્ ગીતાના ઘણા બધા પાઠ આવે છે. તો એની અંદર જે છે ને કર્મનો સિદ્ધાંત છે એ પાઠ છે કર્મનો. દરેક મનુષ્યએ પોતાના કર્મના ફળ ભોગવવા જ પડે. ફળ વહેલા મોડું થાય, સારું અને ખરાબ બે ફળ જે છે ને એની અવધિની અંદર થોડુંક લાંબુ ટૂંકું થાય, પણ ફળ મળે ચોક્કસ. એટલે કર્મનો સિદ્ધાંત એવો પાઠ જે છે એ હું સમજાવતી હતી. વિદ્યાર્થીઓને કહેતી હતી કે આપણે જે પણ કંઈ કર્મ કરીએ ને એ આપણે ભોગવવા જ પડે, સારા હોય કે ખરાબ. એટલે એક વિદ્યાર્થીએ મને પ્રશ્ન પૂછ્યો કે મેડમ, એક વાત પૂછું, ખીજાતા નહીં? એટલે મેં એને પ્રશ્ન કર્યો કે મેડમ, બાળકો જન્મે છે ને તો ઘણા બાળકોને આપણે જોઈએ છીએ કે આ બાળક જે છે એ જન્મથી ખોટ ખાપણવાળું વિકલાંગ, કારણ કે બધુંય જે છે ને સોનોગ્રાફીમાં થાય, પણ માનસિક વિકલાંગની હજી સોનોગ્રાફી ભારતની અંદર શોધાઈ નથી કદાચ, મને મારા ખ્યાલ પ્રમાણે. તો આવા બાળકો જન્મે છે એને શું અપરાધ કર્યો હશે જન્મતાની સાથે? એટલે શાંતિથી મેં એને જવાબ આપ્યો કે દીકરા, એમાં ખીજાવાનું હોય? પ્રશ્ન તો બધાય મનની અંદર થવા જ જોઈએ. મનુષ્ય જે છે ને એ ખૂબ પાપ કરે, ખૂબ પાપ કરે, અઢળક પાપ કરે. પછી એ પાપ જે છે એ એના ભોગવવાનો સમય આવે.
ભોગવી અને કદાચ એનું આયુષ્ય પૂર્ણ થાય. ઘણા એમ કહે ને કે એટલા પાપ કર્યા ને તો એનું મૃત્યુ કેવું સરસ થઈ ગયું, ફટ કરતું એને હુમલો આવ્યો અને માણસ મરી ગયો, એને આમ થયું અને માણસ મૃત્યુ પામ્યો, એને આમ થયું ને માણસ મૃત્યુ પામ્યો. એણે તો કાંઈ ભોગવ્યું નહીં, પણ એનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું હોય અને આગલા જન્મના એના સુખ ભોગવવાના એ બાકી હોય એ ભોગવી લીધા હોય, પણ આ જન્મના કરેલા કર્મ એણે આવતા જન્મે ચોક્કસ ભોગવવા જ આ પૃથ્વી પર અવતાર લેવો પડે છે. એ ચપ્પુ શું છે? કોક કહે ને એટલે મારે ચાપલી નહીં તરત યાદ આવે. તો એ બાળક રૂપે એને ફરીથી જન્મ લેવો પડ્યો. અને તો પછી પાછો બીજો પ્રશ્ન બીજા વિદ્યાર્થીઓ કર્યો કે તો મેડમ, એના માતા પિતા અને બિચારાઓને એનો શું વાંક? આપણે જે છે ને ઋણાનુબંધનથી જોડાયેલા હોય છે, વર્ષો દર વર્ષો અનેકો જન્મોથી આપણા એકબીજાના ઋણ જોડાયેલા હોય છે ને એની સાથે આપણે એની સેવા કરવાના કર્મ બાકી રહી ગયા હોય તો જ આપણે એવા સંતાનોની પ્રાપ્તિ થાય, અન્યથા નહીં. તમે આખી ભગવદ્ ગીતાને શાંતિથી જે છે ને સમજો ને તો તમને લગભગ તમારા જીવનની અંદર તમે શું કામે દુઃખી થાવ, શું કામે તમારા સગા સંબંધી આવા છે, તમારા દીકરાઓ શું કામે આવા છે, દીકરાની વહુ શું કામ આવી છે, તમારા માતા પિતા કેમ આવા છે, તમારી સાથે જોડાયેલા દરેક વ્યક્તિઓ કેમ આવા છે, તમારી સાથે જ કેમ આવું બને છે, એ દરેક સિદ્ધાંત આપણને સમજાઈ જાય. એટલે જીવન તો ઈશ્વર આપણને આપેલું છે, પણ એની સાથે જે આપણે આગલા જન્મના અને આ જન્મના કર્મો કરીએ છીએ એ પ્રમાણે દરેક ફળ આપણને ઈશ્વર મળે જ છે. પછી ઘણા એમ કહે છે કે મેડમ, ઘણા એમ કહેતા હોય કે આ નડે ને ઓલું નડે ને ફલાણું નડે ને ઢીક, તો આ વાત સાચી છે? જો માણસને જીવનની અંદર સૌથી વધારે મારી દ્રષ્ટિએ બીજા નડે ને એના કરતાં મનુષ્ય વધારે નડે છે. કેમ કે દરેક બાબતની અંદર હસ્તક્ષેપ કરતા મનુષ્યો અત્યારે આપણને જોવા મળે છે. સામાન્ય જિંદગી જીવતા માણસ શાંતિથી જીવતા હોય એની જીવનની અંદર એ હસ્તક્ષેપ કરતા મનુષ્યો આપણને જોવા મળે છે. એટલે કદાચ કોઈ નડતું હોય પણ મૃત્યુ પામેલા કરતાં વધારે નડે છે માણસને, માણસ જીવતા નડે છે. આ આધુનિક ટેકનોલોજીનો યુગ છે, માણસના સ્વભાવ છે ચીડિયા થઈ ગયા છે. અત્યારે કોઈની અંદર સહન શક્તિ રહી નથી. પહેલાં જે છે, હું મારી વાત કરું તો બા એમ કહેતા કે મારી સાસુ બહુ સારા હતા, મને કોઈ દી કંઈ કીધું નહોતું. પછી એની સાસુ સારા હતા એટલે પોતે એમ કહેતા કે મારો સ્વભાવ ગરમ છે. મારી સાસુનો સ્વભાવ ગરમ હતો પણ પાછો મારો સ્વભાવ ઠંડો, એટલે પૈડું ચાલી ગયું. હવે બે હામાં ગરમે ગરમ તપે તો લોઢે લોઢું ટીપાઈ જ જાય અને ઘરની અંદર કજિયા કંકાસ થાય. અને હવેની જે પેઢી છે ને એની અંદર તો જરાય સહન શક્તિ નથી. એટલે દરેક જે છે એ ઝઘડા થાય એ પહેલાં જ માણસ એકબીજા સમજી જાય અને બોલવાનું બંધ કરી દે અને ચૂપી ધારણ કરી લે કે જેમ ચાલે એમ ચાલવા દ્યો. વધારે બોલ બોલ કે બકવાસ કરવાથી આપણું કોઈ સાંભળવાનું જ નથી. જ્યાં ઢોલને નગારા વાગતા હોય ત્યાં તમે ગીત ગાઓ ને એનો કોઈ અર્થ નથી. વેરાન વગડાની અંદર એક સંગીતકાર સરસ મજાના કોઈ જંગલ, નિર્જન જંગલ હોય અને ત્યાં કોઈ વ્યક્તિ જઈ અને સંગીત વગાડે, એનો કોઈ અર્થ નથી. રેતીની અંદર વરસાદ થાય એનો કોઈ અર્થ નથી. અજ્ઞાનીને જ્ઞાન આપીએ એનો કોઈ અર્થ નથી. એટલે જે આપણું કંઈ સાંભળવાનું જ નથી, જે આપણું કંઈ માનવાનું જ નથી ને હવ હવની ઈચ્છા પ્રમાણે જ વર્તન કરવાનું છે, તો આવા વ્યક્તિઓ સાથે જીભાજોડી કરી અને આપણે આપણા મગજને બગાડાય નહીં. કારણ કે જ્યારે આપણે કોઈ સાથે ઝઘડો કરીએ છીએ ને, તો તમે એક દિવસ વિચારજો કે જે દિવસે સામાન્ય ઘરની અંદર ઝઘડો થયો હોય તે દિવસે આપણને ભોજન ભાવતું નથી. એટલે એવું નથી કે એક વ્યક્તિને ભાવે છે અને બીજું વ્યક્તિને નથી ભાવતું. બે વ્યક્તિને માનસિક રીતે ક્ષતિ પહોંચે છે. કજિયાના મોં હંમેશા કાળા જ હોય છે. એટલે ઘરની અંદર જો શાંતિ જાળવવી હોય ને તો હવેની પેઢીને ધ્યાનમાં રાખવી પડે કે હવેની પેઢી કેવી છે, હવેના બાળકો કેવા છે. અત્યારે નાના નાના બાળકો હોય ને, ચોથું પાંચમું ભણતા હોય, એને કાંઈ કહેવાતું નથી. તો જે આપણા ઘરની અંદર દીકરો, દીકરી કે દીકરાની વહુ કે કોઈ પણ વ્યક્તિઓ જેની ઉંમર અત્યારે જુવાનીના જોરની અંદર હોય, એને તમે કયો એને ક્યાંથી ગમે કોઈને? એટલે આપણી જીભડીને બંધ રાખવાની, બધું ઈશ્વરને હવાલે સોંપી દેવાનું કે ધાર્યું ધણીનું થાય, ઈશ્વર બધાને સતબુદ્ધિ આપે, શરૂઆત મારાથી કરે. <laughs> હંમેશા માટે પ્રાર્થના કરવી કે પ્રભુ બધાયને સતબુદ્ધિ દેજે, ભેગી સૌથી પહેલાં મને દેજે કે મારી અંદર એ કાંઈ પણ અવગુણો રહેલા હોય એ વહેલી તકે દૂર થાય. તો મનુષ્ય તો બસ આમ ચક્ર ચાલે જ રાખે છે. એટલે વિદ્યાર્થીઓને પ્રશ્ન એની મેળે થોડા ઘણા હલ થાય, મારાથી થાય એટલા હું પ્રયત્ન કરું વર્ગખંડની અંદર. અને બાકી તો ઘણા આપણા મનની અંદર એ પ્રશ્ન થાય કે આવું કેમ, આટલું બધું હું પુણ્ય કરું છું, મને જ કેમ આવું થાય છે, આટલા બધા હું સારા કાર્ય કરું છું, મને કેમ મારું સારું થતું નથી. આપણે જે છે ને એ પેલે અત્યારે આપણે જે આપણો જૂઠું ખાઈએ છીએ, અત્યારે હું કાંઈ ભોગવતી હોય ને એ મારું જૂઠું હોય. આગલા જન્મની અંદર મેં ઘણું બધું કંઈક કાંડ કર્યા હશે, એટલે ઢહેડા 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 કોઈ દી ઉતરા જ નહીં. હવે હું આ જન્મની અંદર કરીશ એ મારે ભવો ભવ ભોગવવાનું જ રે, પાકું જ છે. આજ સરસ મજાનો વાત એક સાપની હું પાઠ ભણાવતી હતી. એક સરસ પાઠ આવે છે વાત એક સાપની. એની અંદર એક અધિકારી હોય છે. આપણે કર્મનો સિદ્ધાંત હું તમને કહું છું તો અધિકારી હોય છે એ બસ સ્ટેન્ડની અંદર જઈ રેલવે સ્ટેશનની અંદર, અને બે છોકરા બીજા એની બાજુમાં બેઠા હોય છે. તરત જ પેલી એક ભિખારણ માગવા આવે છે, એટલે કાંઈ પણ વિચાર કર્યા વિના એ પેલી ભિખારણને 100 રૂપિયા આપી દે છે. એટલે ઓલા બે છોકરાઓ જે છે ને એને કહે છે કે એમ ન અપાય, આ લોકો તો એવા લૂચા હોય ને કે તમારું બેગે ઉઠાવીને વયા જાય છે.
પછી એ એને પોતાની ભૂતકાળની, જેની ઉંમર, જે વ્યક્તિ છે ને એ ઉંમર પ્રૌઢાવસ્થા છે, જેની ઉંમર 60 વર્ષની છે, રમણીકભાઈ એનું નામ છે, એમ કરીને એ પાઠ આવે છે. તો પોતે કહે છે કે કદાચ આ ભિખારણ મને કંઈક આશીર્વાદ આપે અને મને આશીર્વાદ ફળે. એટલે પેલા એમ કહે છે કે એમ થોડા કંઈ આપવાથી આશીર્વાદ ફળે. એટલે પોતે પોતાનો ભૂતકાળ એને જણાવે છે કે જ્યારે હું તમારી ઉંમરનો હતો ત્યારે હું એક અધિકારી હતો. મારા પદ પ્રતિષ્ઠા અને પૈસાના જોરની અંદર મેં મારી નીચે જે મજૂરો હતા એમાંથી એક મજૂરનો વધ થઈ ગયો. કઠિયારો હતો, લાકડા લેવા ગયો હતો ને મેં મારા ચાબુકથી માર્યો, એ મૃત્યુ પામ્યો. અને એ જ સમયે હું મારા ઘરે કોઈ પણ પ્રકારના અફસોસ વિના પાર્ટી કરતો હતો. એની પત્ની આવી, એના નાના ચાર ચાર બાળકો હતા, એને લઈને આવી અને મને તો કોઈ અસર જ નહોતી ત્યારે, કારણ કે મારી પાસે પદ હતું, પ્રતિષ્ઠા હતી ને પૈસો હતો, નોકર ચાકર હતા, ગાડી બંગલા હતા ને સરકારી નોકરી હતી, એટલે રૂવાબી જીવન હતું. ત્યારે મને કોઈ પણ પ્રકારનો અફસોસ નહોતો થતો, હું તો પાર્ટીમાં મશગુલ હતો. પેલી સ્ત્રી આવી અને મને જેમ તેમ બોલવા માંડી કે તને તે મારા પતિને મારી નાખ્યો, મારી પાછળ કોઈ રોવાવાળા નથી, મારી પાછળ કોઈ છે નહીં, મારા દો સંતાનોને તે નોધારા કર્યા, કાળમુખા તું આનું ફળ ભોગવીશ, તને હું મૂકી દઈશ પણ ભગવાન મૂકશે નહીં. એક દિવસ એવો આવશે કે તારી પાછળ રોવાવાળા કોઈ રહેશે નહીં. એટલે એ ભાઈ વાત વીતી ગઈ, ઘણા વર્ષો થઈ ગયા, હું રિટાયર થઈ ગયો. મારી પત્ની જે છે રિટાયર થયા પછી 2 વર્ષ મારી પત્ની જીવી અને મૃત્યુ પામી હાર્ટ એટેકથી. 2 વર્ષ થયા મારો દીકરો અમેરિકા ગયો હતો, એને ત્યાં આંતરડાનું કેન્સર થયું, એના ઈલાજ માટે હું પણ ત્યાં ગયો, મારા બધા પૈસા એમાં વયા ગયા, દીકરોય મૃત્યુ પામ્યો. મારી દીકરીને મેં સાસરે વડાવી, વડાવ્યા પછી 4 મહિનામાં જ સરસ મજાનો એનો ઘર પતિ હતો, એનું એક્સિડન્ટ થયું, એ મૃત્યુ પામ્યો. હવે આજકાલે સમાચાર આવ્યા છે કે મારી દીકરી પણ સાસરિયાના ત્રાસથી બળી ગઈ છે. દેરવટું વારવું હતું ને કંઈક પોલિસીના પૈસા દીકરી નામે આવવાના હતા, પણ દીકરી ના પાડતી હતી કે દેરવટું નથી વારવું, એટલે એના સાસરા એને બાળી નાખી છે. હવે મારી ઈચ્છા છે કે મને પેલાની બદદુઆ તો લાગી છે, પણ જો હું આને 100 રૂપિયા આપું અને એની દુઆ પણ લાગી જાય તો. કહેવાનો અંતમાં છેલ્લે દીકરી પણ મૃત્યુ પામી. હવે પેલીના છે મને બદદુઆ આપી હતી એ સાચું પડ્યું એમ કે જો બદદુઆ લાગતી હોય તો દુવાઈ મને લાગશે એમ કહીને મેં એનામાં પ્રત્યે 100 રૂપિયા મેં એને આપ્યા છે, પણ તાત્કાલિક ફળ મળે નહીં એ હું જાણું છું. અને એ સ્ત્રીના વાક્યો આજે ખરેખર સાચા પડ્યા છે કે પત્ની મૃત્યુ પામી, પુત્ર મૃત્યુ પામ્યો, જમાઈ મૃત્યુ પામ્યો, દીકરી મૃત્યુ પામી. હવે પૈસા એ બધાય ધન દોલતય વયું ગયું, કાંઈ ન રહ્યું, જેવો હતો હું એકલો રહ્યો ને મારી પાછળ કોઈ અત્યારે રોવાવાળું રહ્યું નથી. એટલે જીવનની અંદર આપણે જે પણ કાંઈ કર્મ કરીએ ને એના ફળ ભોગવવા માટે આજે નહીં તો કાલે ભોગવવા માટે તૈયાર જ રહેવું. કોકને રોવડાવ્યા હોય ને તો ઈશ્વર તમને રોવડાવે, રોવડાવે ને રોવડાવે છે. તમે કોઈના કારણે રોયા હોય તો અફસોસ નહીં કરવાનો. એ તમને જેણે રોવડાવ્યા છે ને, તમે એને નહીં પહોંચી શક્યા હોય ને તો એક દિવસ એ ચોક્કસ રોશે. એવું નથી કે તમે એને મારીને જ રોવડાવો છો. માણસ વાણીથી રોવડાવે છે ઘણાય ઘણાય આપને ન બોલવાના બોલીને રોવડાવે છે, ઘણાય આપને સંભળાવીને રોવડાવે છે, ઘણાય આપણી સાથે એવા ખરાબ વર્તન કરીને રોવડાવે છે, અથવા તો ઘણાય જે છે એ જીવનની અંદર આપણી સાથે વારંવાર આપણને એવું કે સાબિત કરવા માગતા હોય કે તમે હંમેશાને માટે નીચા જ છો, એવું કહીને આપને રોવડાવતા હોય. આ કોઈના આત્માને બાળો ને એટલે ઈશ્વર એને છોડે નહીં. એ વાત 100% સત્ય છે. જેવું કરીએ ને એવું આ ને આ ભવમાં ભરીએ. અત્યારે તો આ કળિયુગ ચાલે છે એટલે લગભગ બીજા ભવની રાહ જોવાની નથી. તો કર્મનું ફળ તો બધાએ ભોગવવું જ પડે. આમ કોઈ કર્મના બંધનમાંથી મુક્ત થતો નથી. હજારો ગાયોની વચ્ચે વાછરડું જે છે એની માને જ ગોતી લે, એમ હજારો જન્મેદનીની વચ્ચે આપણું કર્મ આપને શોધી જ લે છે. કર્મ ક્યારેય આપણો પીછો છોડતું નથી. આ સરસ મજાનો કર્મનો સિદ્ધાંત છે જે દરેકને લાગુ પડે છે. ભગવાનને પણ કર્મએ છોડ્યા નહોતા, તો આપણા જેવા સામાન્ય કાળા માથાના માનવીને કર્મ ક્યાંથી છોડે? એ 100% વાત સનાતન સત્ય છે. અને જેટલા આ વાતને આપણે સમજી જઈએ અને આપણા કારણે માનવ દેહ, પશુ, પક્ષી કોઈ પણ વ્યક્તિ દુભાય નહીં એની કાળજી રાખીએ તો આ એક જ વખત માનવ દેહ મળ્યો છે એ ખરેખર સાર્થક થઈ જાય. આવજો, સીતારામ. અને આવા જ મારા વિચારો ગમતા હોય તો ચોક્કસ વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. આવજો.